બાય રોડ લઈ જવાતું ડ્રગ્સ પકડાયું. MPથી રાજકોટ લઈ જવાતું રૂપિયા ચૌદ પોઈન્ટ નેવું લાખનું ડ્રગ્સ સેવલિયા પાસેથી પકડાયું. શંકાસ્પદ ઇસમને અટકાવી બેગની તલાશી લેતા ડ્રગ્સ મળ્યું. ડ્રગ્સ માફિયા હવે આંતરરાજ્યથી બાય રોડ ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. ખેડા જિલ્લાના સેવાલિયા પાસેથી પરપ્રાંતીય ઇસમ પાસેથી રૂપિયા ચૌદ પોઈન્ટ નેવું લાખનું મેફેડ્રોન નામનું ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે આ ઇસમની અટકાયત કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં ડિલિવરી કરવાની હતી તે દિશામાં પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો, જેમાં ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશથી લાવી રાજકોટ શહેરમાં પહોંચાડવાનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેવાલિયા પોલીસ અને ડાકોર સીપીઆઈએ ગુપ્ત બાતમી આધારે ગતરોજ મોડી સાંજે એક ઓપરેશન પાર પાડ્યું, જેમાં ઉપરોક્ત પોલીસની ટીમને બાતમી મળી હતી કે સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક રેલવે કોલોની પાસે એક શંકાસ્પદ ઇસમ ડ્રગ લઈ આવનાર છે. જેથી પોલીસે ત્યાં પહોંચતા ત્યાં હાજર શંકાસ્પદ ઇસમ જોવા મળ્યો. પોલીસને શંકા જતા ઈસમને કોર્ડન કરી પૂછપરછ આદરી. સૌપ્રથમ નામઠામ પૂછતા ઈસમે પોતાનું નામ ગોપાલ નગુલાલ મહેર, રહે દુધાલિયા, ઝાલાવાડ, રાજસ્થાન હોવાનું જણાવ્યું. વધુમાં પોલીસે આ ગોપાલ પાસે રહેલ બેગની તપાસ આદરતા અંદરથી પીડાશ પડતો ભૂક્કા જેવો પાવડર મળી આવ્યો. આ સાથે પોલીસની ટીમ સાથે એફએસએલના પાવડરના જથ્થાનું પરીક્ષણ કરતા મેફેડ્રોન નામનું ડ્રગ્સ હોવાનો ખુલાસો થયો. આ સાથે ગોપાલ મહેરને પોલીસ જાપ્તા સાથે સેવાલિયા પોલીસ મથકે લાવી બેગમાં મળી આવેલ ડ્રગ્સનું વજન કરતા એકસો ઓગણપચાસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ નેવું હજાર થાય છે. આ સાથે પકડાયેલ ઇસમ પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા મળી પોલીસે કુલ ચૌદ લાખ સત્તાણું હજાર સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને ક્યાં લઈ જવાતું તે દિશામાં તપાસ હાથ ધરી, જેમાં ઉપરોક્ત ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશના શ્યામગઢના સુવાસરા ખાતે રહેતા કૈલાસ ઉર્ફે માસી મહેરે આપ્યો અને આ જથ્થો રાજકોટ ખાતે રહેતા અલ્પેશ રમેશ તન્નાને રાજકોટ ખાતે પહોંચાડવાનો હોવાની કબૂલાત કરી. પોલીસે પકડાયેલ એક ઇસમ અને નામ ખુલેલ બે ઇસમો મળી કુલ ત્રણ સામે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એફએસએલ દ્વારા સેમ્પલ લેવાયા છે, જે આધારે રિપોર્ટ બાદ ડ્રગ અંગે મોટો ખુલાસો થશે. આ ઈસમ અહીંયા સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક ચા પીવા ઊભો રહેતા પોલીસના હાથે પકડાઈ ગયો હોવાનું તપાસ અધિકારીએ જણાવ્યું. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, સેવાલિયા, ગલતેશ્વર.